વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થયેલ નેક્સ્ટ જેન GST રિફોર્મ્સ માટે રાજ્યના ઉદ્યોગ એસોસિએશનના પ્રતિનિધિઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળી આભાર વ્યક્ત કર્યો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં થયેલા નેક્સ્ટ જેન GST સુધારાઓને ગુજરાતના વ્યાપારી સંગઠનોએ હકારાત્મક પ્રતિસાદ સાથે આવકાર્યા છે. આ સંદર્ભે વડાપ્રધાનના નેતૃત્વ અને ભારત સરકારની આ પહેલ અંગે રાજ્યના વિવિધ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રતિનિધિઓએ ઉદ્યોગમંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ મળી કેન્દ્ર સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉદ્યોગ એસોસિએશનના પ્રતિનિધિઓએ કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી માળખામાં કરાયેલ આ નવા સુધારાઓને ઉદ્યોગોના વિકાસ માટે સકારાત્મક અને પ્રેરણાદાયી પગલું ગણાવ્યું હતું. તેમણે નવા જીએસટી ફ્રેમવર્કથી રોજિંદા વ્યાવસાયિક કાર્યને સરળ બનાવવા તથા લોજિસ્ટિક સુગમતા સાથેના બિઝનેસ ફ્રેન્ડલી માહોલનું નિર્માણ થશે એવી આશા પણ આ તકે વ્યક્ત કરી હતી. એટલું જ નહીં, આ નવા સુધારાઓ ગુજરાત સહિત સમગ્ર દેશમાં ઉદ્યોગ ધંધાના વિકાસની ગતિને ઝડપી અને બમણી કરશે એવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરતા આવેલા આ પ્રતિનિધિ મંડળમાં Federation of India Spice Stakeholders, Wadhwan Industries Association, Sanand Industries Association, Federation of Industries of Gujarat તેમજ અમદાવાદ એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના પ્રતિનિધિઓ જોડાયા હતા.